Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Deesa નગરપાલિકાની જનરલ સભામાં હંગામો, આપના સદસ્યને પાકિસ્તાની કહેતા મામલો બીચક્યો. પાલનપુર બહુચર્ચિત હત્યા કેસના આરોપીનો નિર્દોષ છુટકારો. 2.5 વર્ષની દીકરી હત્યા કેસનો આરોપીને ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે કર્યો દોષમુક્ત જાહેર. ડીસાના ભોયણ પાસે સ્કૂલ વાન કાર વચ્ચે અકસ્માત. સ્કૂલ વાન પલટી જતા 7 વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા. બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગનો સપાટો, 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસા નગરપાલિકાના જનરલ બોર્ડમાં નગરપાલિકાના સદસ્ય દ્વારા સદસ્યને પાકિસ્તાની કહેતા હોબાળો થતા પોલીસે મામલાને થાળે પાડ્યો હતો. ભાજપ શાસિત નગરપાલિકામાં નવા પ્રમુખ તરીકે નીતાબેન ઠક્કરનું આ પ્રથમ બોર્ડ હતું. શુક્રવારે સવારે 11 કલાકે નગરપાલિકાના સભાખંડમાં બોર્ડ બેઠકમાં મુદ્દાઓ વંચાણે લેતા કોંગ્રેસ, અપક્ષ અને આપના સદસ્યોએ વિરોધ નોંધાવ્યો હતો. જેથી આપ કોંગ્રેસને અપક્ષના સદસ્યોએ રોષ વ્યક્ત કરી રહ્યા હતા. તે સમયે ભાજપના સદસ્ય દ્વારા આપના સદસ્ય વિજય દવેને પાકિસ્તાની કહેતા મામલો બીચક્યો હતો અને સદસ્યો સામસામે આવી જતા તમામ સદસ્યોને અલગ કરવા પડ્યા હતા અને ત્યારબાદ સદસ્યોને સભાખંડમાંથી સમજાવટ કરી બહાર લાવ્યા હતા. જોકે આપના સદસ્ય વિજય દવેએ જણાવ્યું હતું કે પ્રમુખ સાથે જ્યારે પણ ચર્ચા કરતા હોઈએ ત્યારે ઉપપ્રમુખ અને કેટલાક સદસ્યો અમને બોલવા આપતા નથી, સાથે ભાજપના સદસ્ય અને તેમના પુત્ર પાકિસ્તાની કહી અમને ધમકી પણ આપે છે. નગરપાલિકાના સભાખંડમાં જ્યારે સદસ્યો બિનસંસદીય શબ્દોનો ઉપયોગ કરી અમારી સાથે ગેરવર્તન કરી રહ્યા છે.
રોજ ડીસા નગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ દર વખતની જેમ જ આ વખતે પણ એક તમાશો બનીને ઊભી રહી છે. આજે ડીસાની પ્રજા ખૂબ જ હાલાકી ભોગવી રહી છે. કોઈ પણ અમારા સૂચનો સાંભળવામાં નથી આવી રહ્યા, કોઈ પણ બોર્ડમાં મુદ્દા વિશે ચર્ચા કરવામાં નથી આવી રહી, તેનો અમને ખૂબ જ ખેદ છે. આજે એક મુદ્દો હતો 9 નંબર ઉપર, શિક્ષણ શાખા તરફથી આવેલા કાગળોને વંચાણની બહાલે 1થી 5 ધોરણ સરકારશ્રીને સોંપવાની વાત છે. એટલે આ કરીને નગરપાલિકા પોતાની અસક્ષમતા સાબિત કરે છે. આની અગાઉ જ્યારે કોંગ્રેસની બોડી બનેલી હતી ત્યારે 1થી 5 ધોરણની મંજૂરી સરકાર પાસેથી આપણે લાવીને ખૂબ જ ધારદાર રીતે સક્ષમતાપૂર્વક ચલાવવામાં આવી છે. ગરીબ વર્ગના લોકો માટે, એમના બાળકો માટે પૂરતું શિક્ષણ વ્યવસ્થિત રીતે પૂરું પાડવામાં આવેલું હતું. હવે એ જ વસ્તુ એ લોકો સરકારશ્રીને પાછી સોંપવામાં માંગે છે. જમીનની માલિકી નગરપાલિકાના હસ્તક હોવા છતાં બિલ્ડિંગ સરકાર બનાવે એ કેટલું વ્યવસ્થિત વાત કહેવાય. આની અગાઉ ગાર્ડનમાં પણ એ લોકો રમી ગયા છે. આ જ રીતે પ્રજાના પૈસાનો કરોડોનો ધુમાડો થઈ રહ્યો છે, પરંતુ નગરપાલિકાના લોકો માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ગરમ કરવામાં સમજી રહ્યા છે.
આજે નગરપાલિકામાં સાધારણ સભા હતી. દર વખતે જેમ માત્ર સાધારણ સભાની અંદર જે મુદ્દાઓ હોય વાંચી અને ભાગી જવું, આ ભારતીય જનતા પાર્ટીની એક થિયરી રહી છે. આજે અમે એમને કીધું કે ગઈ વખતે બોર્ડ ચાલ્યું નહોતું, ગયા વખતે બોર્ડ ચાલ્યા વગર લગભગ ઘણા બધા ખોટા ઠરાવો થયેલા છે, તો એ બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ. આ વિરોધ જ્યારે હું દર્શાવતો હતો ત્યારે આજુબાજુના જે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો હતા એ ખોટો હોબાળો કરતા હતા. એટલે મેં એમને પ્રેમથી કીધું કે ભાઈ, તમે હોબાળો ના કરો, તો એ ઉગ્ર થઈ ગયા. ઉગ્ર થઈ અને મારા વિશે ગમે એમ બોલવા મળ્યા. એમણે મને પાકિસ્તાની જેવો શબ્દ વાપર્યો. હું ભારત માતાનું સંતાન છું, હું રાષ્ટ્ર માટે સમર્પિત થઈ જાઉં, મારો જીવ, મારું માથું મા ભારતી માટે આપવા માટે હું તૈયાર છું. એવા સમયે આવા ખરાબ શબ્દો વાપરી અને એમની જે હલકી ગુણવત્તાની જે માનસિકતા છે એ ક્ષતિ કરે છે. ખરેખર આ રીતે જનરલ બોર્ડ સભા ચાલતી હોય, ખોટી દાદાગીરી કરવાની હોય, આ બધું કોને છે? આ કોણ પાકિસ્તાની કોણ છે એ પહેલાં એ તમે નક્કી કરો, બરોબર? આવા અપશબ્દો વાપરવા, પછી એમના નજીકના સ્વજનો હોય એ અમને એમ કે અમે જોઈ લઈશું, કરશું, આ તે છે. ભાઈ, તમે મારું શું જોઈ લેશો? મારી સાથે ડીસાની જનતા છે, તમે મારો વાળ વાંકો નહીં કરી શકો. એટલે તમે આવી કોઈ ખોટી ભ્રમણામાં રહેતા હો તો ભૂલી જજો. મને તમે ખાલી એક આંગળી અડાડો, ડીસાની જનતા તમારો હાથ કાપી નાખે ભાઈ. એટલે તમે એવી કોઈ ખોટી બબલમાં રહેતા નહીં. ડીસાની જનતા અમારી સાથે છે, ડીસાની જનતાનો સાથ અમારી સાથે છે. એટલે તમે આ હવે તમારા માટે એક જ વર્ષ છે લોકશાહી ઢબે તમે તમારી સત્તા ઉપર છો. એક વર્ષ પછી તમારા ચણા મમરાય નહીં આવે. તમે બધા તમારી જે સત્તા છે ને એમાં લોકોની ડિપોઝિટ જશે. લોકો બિચારા છેલ્લા 2 વર્ષથી 5 વર્ષથી થાકી ગયા છે. પોતાના દુઃખો કોને કહેવા?
બરોબર? એટલે આ જે વર્તન કરી રહ્યા છે, જે વાણી કરી રહ્યા છે, જે આ સિસ્ટમ ચલાવી રહ્યા છે, સત્તાની જે તાકાત છે, એમની જે નશો છે, આ નશો ટૂંક સમયમાં ઉતરી જશે અને એ લોકો ગંભીર નહીં લે તો એમને એનું ભોગવવું પડશે.
સાધારણ સભા મળી, જેમાં અંદાજે 18 કરોડ રૂપિયાના વિકાસમાં કાર્યોને આ સભામાં બહાલી આપવામાં આવી. સાથે સાથે ડીસા નગરની જૂની ઓળખ પુનઃ પ્રસ્થાપિત થાય, ડીસા શહેરના મુખ્ય પ્રવેશ માર્ગોનું બ્યુટિફિકેશન થાય તેવા આયોજનો આગામી સમયમાં કરવામાં આવનાર છે. ડીસા નગરને વિકસિત ડીસા બનાવવા માટે આપણું શહેર સ્વચ્છ અને સુંદર બને તેમજ ડીસાના નગરજનોની સુખાકારી વધે તે માટેના આયોજનો કરવામાં આવનાર છે. આવા અનેકવિધ આયોજનો આ સભામાં કરવામાં આવ્યા છે.
બનાસકાંઠા જિલ્લા વિભાજન બાબતનો રોષ અને રજૂઆત હવે ગુજરાત સરકારની ઊંઘ હરામ કરી રહી છે. ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરી નવીન જિલ્લા તરીકે થરાદ વાવને જાહેર કર્યો છે. જોકે નવીન જિલ્લાની જાહેરાત સાથે ધાનેરા સાથે કાંકરેજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ રાખવા માટે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ અનેક કાર્યક્રમો રજૂ થયા છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી સાથે અન્ય આગેવાનોએ પણ આવેદનપત્ર સાથે થરાદ વાવ જિલ્લામાં રહેવાના સમર્થનમાં રજૂઆત કરી છે. બે અલગ અલગ જૂથ તરફથી રજૂઆત થતાં કયા વ્યક્તિને કયા જિલ્લામાં રહેવું છે તેના પુરાવાઓને મંગાવવા માટે ધાનેરા પ્રાંત કચેરી ખાતે અરજી લેવાઈ રહી છે, જે અરજી આગામી 2 ફેબ્રુઆરી સુધી લેવાશે. ધાનેરા મામલતદાર કચેરી ખાતે એક વિભાગ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં ધાનેરા તાલુકાની પ્રજા વ્યક્તિગત રીતે અને જૂથ સાથે અરજી કરવા માટે આવી રહ્યા છે. આજે પહેલા દિવસે અંદાજે 600 જેટલા ધાનેરા તાલુકાના નાગરિકોએ અરજી કરી છે. બીજી તરફ ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા પણ ગામે ગામથી જિલ્લા વિભાજન બાબતની અરજીઓ સાથે તેને લઈ બેઠક કરી છે. ધાનેરા તાલુકામાં જિલ્લા વિભાજન બાબતે રાજકારણ અને સ્થાનિક પ્રજાના સંબંધોમાં ખારાશ આવી છે. જો યોગ્ય રીતે આ મામલે નિર્ણય નહીં લેવાય તો આગામી સમયમાં ધાનેરા તાલુકા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુર બહુચર્ચિત હત્યા કેસના આરોપીનો નિર્દોષ છુટકારો. 2.5 વર્ષની દીકરી હત્યા કેસનો આરોપીને ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે કર્યો દોષમુક્ત જાહેર. ડીસાના ભોયણ પાસે સ્કૂલ વાન કાર વચ્ચે અકસ્માત. સ્કૂલ વાન પલટી જતા 7 વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા. બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગનો સપાટો, 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં પાલનપુરના માનસરોવર રોડ પર તારાનગર બાવડી ડેરામાં એકાદ વર્ષ અગાઉ એક 2.5 વર્ષીય ગુમ દીકરીનો રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો, જે ચકચારી હત્યા કેસના આરોપીને ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યો હતો. પાલનપુરમાં માનસરોવર ફાટક પાસે તારાનગર બાવડી ડેરામાંથી ડિસેમ્બર 2023માં 2.5 વર્ષની બાળકી ગુમ થઈ ગઈ હતી, જે ગુમ બાળકીની 2 કલાકની શોધખોળના અંતે ઘર નજીક અવાવરૂ જગ્યાએથી લાશ મળતા બાવરી પરિવારમાં રોકકળ મચી ગઈ હતી. જોકે બાવરી સમાજની માસૂમ દીકરીનો રહસ્યમય સંજોગમાં મૃતદેહ મળી આવતા સમાજની બહેનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. બહેનો રેલી સ્વરૂપે ડીએસપી કચેરીએ પહોંચી હતી, જ્યાં હત્યારાઓએ ફાંસી આપવાની માંગ સાથે ભારે રોષ ઠાલવ્યો હતો. આ બહુચર્ચિત કેસમાં બાળકીને ઘરે સૂતેલી હાલતમાં લઈ જઈ મોતને ઘાટ ઉતારનાર 29 વર્ષીય આરોપી રવિભાઈ લક્ષ્મણભાઈ વઢિયારને ઝડપી લીધો હતો, જે કેસ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટે કેસમાં કોઈ આઈ વિટનેસ ન હોય પુરાવાના અભાવે આરોપીને નિર્દોષ જાહેર કર્યો હતો.
Palanpur માનસરોવરના તારાનગર બાવરી ડેરામાં આજથી 1.5 વર્ષ અગાઉ એક બાળકીનું ખૂન થયેલું હતું અને દુષ્કર્મ થયાની ફરિયાદ હતી. તે કેસમાં આરોપી રવિ લક્ષ્મણ બાવરીને શકના આધારે પશ્ચિમ પોલીસ સ્ટેશને આરબી ગોહિલ સાહેબે ધરપકડ કરેલી અને તે કામે આરોપીની સામે 300 ઇપીકો કલમ 302, 302, 364, 447 અને 201 મુજબની ગુનાની ફરિયાદ નોંધાઈ હતી અને તે કેસ નામદાર સેશન્સ કોર્ટ ડિસ્ટ્રિક્ટ જજ SK બક્ષી સાહેબની કોર્ટમાં કેસ દાખલ થયેલો, જેનો case number sessions case number 44/2024 દાખલ થયેલો. જે કેસ ગુણદોષ અને પુરાવાના આધારે ચાલી જતા અને એમાં પ્રાયોગિક પુરાવાના આધારે અને પ્રાયોગિક પુરાવાને અમારી દલીલને ધ્યાનમાં લઈ નામદાર કોર્ટે ગઈકાલે 30/1/2001 30/1/2025ના રોજ આરોપી રવિ લક્ષ્મણ બાવરીને નિર્દોષ શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે. આમાં આ કોઈ આઈ વિટનેસ નહોતું અને કોઈ એવા કોઈ પુરાવા નહોતા. રિકન્સ્ટ્રક્શનના પંચો પણ એ કોઈ સમર્થન નહોતા કરતા અને ફરિયાદી પક્ષના કોઈ પણ સમર્થન પુરાવા ના હોય, જેના કારણે આરોપીને અમારી દલીલોને અને અમે રજૂ કરેલા સાઇટેશનને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ.
આમ પાલનપુરમાં ચકચારી બનેલા માસૂમ દીકરીના મર્ડર કેસનો આરોપી પૂરતા પુરાવાના અભાવે નિર્દોષ છૂટ્યો હતો. ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર કાંકરેજના માનપુરા પુલ નજીક વહેલી સવારે ટેલરમાં આગ લાગી હતી, જેમાં ટેલર મળીને ખાખ થયું હતું. હમણાં નેશનલ હાઈવે પર કેટલાક સમયથી ટેલરોમાં આગ લાગવાના બનાવો વધ્યા છે, જેના કારણે હાઈવે પર પસાર થતા બીજા વાહનો પણ ઝપેટમાં આવ્યાના દાખલાઓ છે. તેવી જ રીતે ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર કાંકરેજના માનપુરા પુલ નજીક વહેલી સવારે ટેલરમાં આગ લાગી હતી. ટેલરમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. રાજસ્થાનથી તરફથી આ ટેલર આવી રહ્યું હતું અને આ ટેલરમાં પાવડર ભરેલ હતો, તેને મોરબી તરફ લઈને જઈ રહ્યું હતું. ટેલરમાં શાના કારણે આગ લાગી તે કારણ જાણવા મળ્યું નથી. ટેલરમાં આગ લાગતા થરા ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટર સ્થળ ઉપર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ ટેલર સંપૂર્ણ આગની ઝપેટમાં આવી જતા બળીને ખાખ થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ડીસા પાલનપુર હાઈવે પર ભોયણ અને રસાણા વચ્ચે સ્કૂલ વાન અને કાર વચ્ચે અકસ્માત થતા સ્કૂલ વાન પલટી મારી ગઈ હતી, જેથી વાનમાં બેઠેલા 7 વિદ્યાર્થીઓને સામાન્ય નાની મોટી ઈજા પહોંચી હતી, જેઓ ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ડીસા પાલનપુર વચ્ચે રોજના હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ઇકો તેમજ તુફાન ગાડીમાં અપડાઉન કરે છે. તેવી જ રીતે આજે એક સ્કૂલ વાન વિદ્યાર્થીઓને લઈને રાબેતા મુજબ પાલનપુરથી ડીસા તરફ આવી રહી હતી, ત્યારે રસાણાથી ભોયણ વચ્ચે કાર સાથે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેથી સ્કૂલ વાન પલટી મારી ગઈ હતી. અકસ્માત થતાં સ્થાનિક લોકો દોડીને વિદ્યાર્થીઓને સ્કૂલ વાનની બહાર કાઢ્યા હતા અને 108ને બોલાવીને ડીસા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં સ્કૂલ વાનના સવાર 7 વિદ્યાર્થીઓને સામાન્ય નાની મોટી ઈજાઓ થઈ હતી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું.
બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગનો સપાટો, 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો.
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
વિરામ બાદ વધુ સમાચારોમાં બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા ખનીજ ચોરી ઝડપવામાં સતત સફળ રહી છે, ત્યારે આજે વહેલી સવારે ભૂસ્તર વિભાગની ટીમ થરા ભલગામ ટોલનાકા પાસે ખનીજની ચોરી કરતા 3 વાહનો ઝડપી રૂપિયા 1 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વાની સૂચનાથી ભૂસ્તર વિભાગની ટીમ સતત રાત દિવસ સરકારી અને ખાનગી વાહનોમાં ખનીજ ચોરી કરતા તત્વોને ઝડપવા તેમજ ખનીજ ચોરી કરતા વાહનોને કબજે કરવા સફળ રહી છે. અગાઉ બનાસ અને સીપુ નદીમાંથી બિનકાયદેસર ખનન કરતા હિટાચી મશીન અને ડમ્પરો કબજે કરી કરોડોની ખનીજ ચોરી ઝડપી પાડેલ, ત્યારે આજે વહેલી સવારે ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વાના માર્ગદર્શન હેઠળ રોયલ્ટી ઇન્સ્પેક્ટર જીગર ઠક્કર ખાનગી વાહનમાં થરાના ભલગામ ટોલ નાકા પાસેથી પસાર થતા સાદી રેતી ભરેલા વાહન ચાલકો પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા મળી આવેલ નહીં, જેથી ત્રણેય વાહનોને થરા પોલીસ મથકે લાવી રૂપિયા 1 કરોડના મુદ્દામાલને સીલ કરી પોલીસને સુપરત કરેલ અને આગળની દંડનીય કાર્યવાહી ભૂસ્તર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. જોકે બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી ખનન ચોરી કરતા તત્વોમાં હવે ફફડાટ ફેલાયો છે. જોકે ભૂસ્તર વિભાગની ટીમ પણ ખનીજ ચોરી કરતા તત્વોને ઝડપવામાં સફળ રહી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસા નગરપાલિકાની જનરલ સભામાં હંગામો, આપના સદસ્યને પાકિસ્તાની કહેતા મામલો બીચક્યો. પાલનપુર બહુચર્ચિત હત્યા કેસના આરોપીનો નિર્દોષ છુટકારો. 2.5 વર્ષની દીકરી હત્યા કેસનો આરોપીને ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે કર્યો દોષમુક્ત જાહેર. ડીસાના ભોયણ પાસે સ્કૂલ વાન કાર વચ્ચે અકસ્માત, સ્કૂલ વાન પલટી જતા 7 વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા. બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગનો સપાટો, 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.